તો આ જે નાળિયેરી હોય તો એના જે એમ કહેવાય કે પાંદડાની બાજુમાં જે લેયર જમેલું હોય તો એ પ્રકારનું કંઈક આજે છે એ શણગારવામાં આવ્યું છે. તમે જુઓ,
આવો એટલે તમને કંઈક આ પ્રકારનું જે બેડરૂમ જે હોય તો એ પ્રકારનું તમને કંઈક અહીંયા જોવા મળશે.
અને બીજું તમને હું કહી દઉં કે અહીંયા આવવા માટે સ્પેશિયલી ગવર્મેન્ટે તારીખ સોળથી લઈ અને બાવીસ સુધી. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ આપણે અત્યારે છીએ તરભ ગામની અંદર, જ્યાં એમ કહેવાય કે બાવીસમી ફેબ્રુઆરીના રોજ જે વાળીનાથ મહાદેવ છે એ બિરાજમાન થવાના છે. એટલે કે સમય અને સંજોગો કંઈક એવા છે કે બાવીસ તારીખના રોજ જે બાવીસ જાન્યુઆરી છે એ દિવસે અયોધ્યાની અંદર જે રામ છે એ બિરાજમાન થયા હતા અને તારીખ બાવીસ ફેબ્રુઆરીના રોજ જે એમ કહેવાય કે વાળીનાથ મહાદેવ છે એ તરભ ગામની અંદર જે એમ કહેવાય કે રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે કે તરભ ગામ, તો ત્યાં બિરાજમાન થવાના છે. તો એવા તારીખ સોળથી તે બાવીસ સુધી જે વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, તો એ નિમિત્તે અહીંયા ખૂબ જ મોટું એમ કહેવાય ને કે ભવ્ય આયોજન છે. અને બીજી તમને વાત કહું કે સોમનાથ મહાદેવ પછીનું આ બીજા નંબરનું મંદિર છે અને લગભગ ત્રણસો વીઘાની અંદર આ જે મહોત્સવ છે એ યોજાવાનો છે. અને વાળીનાથ મહાદેવ જે એના લગભગ નવસો વર્ષ જૂનું મંદિર છે, તો એ નવ નિર્માણ પામી રહ્યું છે, ઓલમોસ્ટ નવ નિર્માણ પામી ગયું છે. તો હવે ટૂંક સમયમાં જ એની પ્રતિષ્ઠા થશે. અને પાર્ટ વન તમે હજી ના જોયો હોય તો આપણે પાર્ટ વન પણ નાખ્યો છે, જેની અંદર મેં તમને વિગતવાર બધી ડિટેલ્સ આપી છે. એની અંદર આ જે મંદિર બને છે એ પણ આપણે કયા પહોંચ્યું, કેટલું કામ થયું એ બધું બતાવ્યું છે. એ વીડિયો લેન્ધી થઈ ગયો એટલા માટે આપણે આ પાર્ટ ટુ બનાવીએ છીએ. આની અંદર આપણે એમ કહેવાય કે તમે કઈ રીતના આવી શકશો અહીંયા, ક્યાંથી બસ પકડવી, અહીંયા રહેવા માટે કેવી સગવડ છે, એ બધું જ કવર કરવાનું છે. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ગાઈઝ, મેઇન ગેટની બહાર તમે જે આ હાઈવે જોવો છો એ ઊંઝા ટુ વિસનગર છે. જે હાઈવેની એક્ઝેક્ટ બાજુમાં જે વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાય છે તો એનો તમને મેઇન ગેટ જોવા મળશે. તો મેઇન ગેટ કંઈક આ પ્રકારે છે અને રોડ સીધે સીધો જ જે મેઇન ગેટની અંદર, એટલે કે તમારે સીધે સીધું મેઇન હાઈવે છે ત્યાંથી ઉતરો એટલે તમને સીધું જ આ જોવા મળશે. તો મેઇન ગેટ છે એ સરસ મજાનો કંઈક આ રીતે સજાવવામાં આવ્યો છે અને અંદર સરસ મજાનો જે રોડ છે એ છેક મહાદેવના મંદિર સુધી જે છે એ બનાવી દેવામાં આવ્યો છે. તો આપણે ધીરે ધીરે અંદર જઈએ અને તમને બતાવું. તો મેઇન તો અત્યારે હજી જે રોડનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો તમે જોઈ શકો છો કે તડામાર જે ફૂલે ફૂલ તૈયારી ચાલુ છે.
તો ગાઈઝ આગળ આપણે મેઇન ગેટથી અંદર આવ્યા એટલે પછી તમને એમ કહેવાય કે જમણી સાઈડમાં જે છે એ સુંદર મજાની ટેન્ટ સિટી જોવા મળશે. જે મેં આગળ વાત કરી એમ કે રહેવા માટે વીવીઆઈપી લોકો માટે સ્પેશિયલી અહીંયા ટેન્ટ સિટી બનાવેલું છે, જેની અંદર એમ કહેવાય કે જેમ હોટલમાં હોય ને સુવિધા, એ પ્રકારની કંઈક અહીંયા તમને સુવિધા મળી રહેશે. તો ચાલો હવે આપણે અંદર જઈ અને જોઈ.
તો ગાઈઝ, ટેન્ટ સિટી તમને કંઈક આ પ્રકારે દેખાશે. તો હવે આપણે આની અંદર જઈએ અને જોઈએ કે કેવી સુવિધા છે. તો બહારથી તમે જુઓ તો ટેન્ટ સિટી મતલબમાં કે ટેન્ટ કંઈક આવું દેખાય, જેની બહારની સાઈડ એક નેટ ટાઈપ જાળી છે એ લગાવી દીધી છે, જેથી કરીને મચ્છર માખીઓનો ત્રાસ ના રહે. અને અંદર આવજે એટલે સ્ટાર્ટિંગમાં જ તમને અહીંયા ખુરશીઓ જોવા મળશે. આ સિટિંગ માટે છે અને પેલી જે છે એ આરામ કરી શકો. બાકી તમને અહીંયા ફાનસ પણ જોવા મળશે, જે આપણે જૂના જમાનામાં ઘરે યુઝ કરતા હતા, જોકે હવે નથી કરતા, પણ મોસ્ટલી પહેલાં યુઝ કરતા હતા. હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે શું છે. અને અંદર તમે આવો એટલે તમને કંઈક આ પ્રકારનું જે બેડરૂમ જે હોય તો એ પ્રકારનું તમને કંઈક અહીંયા જોવા મળશે. સરસ મજાના બેડ છે અને અહીંયા પણ તમારે લાઇટની સુવિધા પણ છે, જેથી કરીને તમારા મોબાઈલ ફોન છે એ ચાર્જ કરી શકો. અને અહીંયા પણ ફાનસ તમને બાજુમાં જોવા મળશે, જે નાઇટમાં તમે એમ કહેવાય ને કે દેશી સ્ટાઇલમાં કેમ રહેતા હોય કુબાની અંદર, તો એ પ્રકારનું કંઈક અહીંયા તમને ફિલિંગ આવશે. અને આગળ આપણે જોઈએ તો અહીંયા જે વોશરૂમ છે, જેની અંદર ખાસ કહેવાય તો આ તમે જે સ્ટેન્ડ જોવો છો એ લાકડાનું છે અને એની ઉપર જે દેશી સ્ટાઇલમાં જે આપણે કહેવાય ને કે હાથમાં પગ ધોવા માટે કે મોં ધોવા માટેનું છે. પછી આગળ આ બાજુ તમને બાથ જોવા મળશે અને પેલી બાજુ જે છે એ સંડાસ જોવા મળશે. તો કંઈક આ પ્રકારનું જે ફૂલે ફૂલ સગવડ છે આની અંદર. તો હવે આપણે બહાર જોઈએ. અને ખાસ ગાઈઝ કહું તો આ ટેન્ટમાં આટલી સુવિધા હોય ને એક ખાસી સુવિધા કહેવાય, મતલબ કે હોટલની રૂમ જેટલી જ ગણાય. બાકી બહારથી તમે જુઓ તો ટેન્ટ સિટી કંઈક આ પ્રકારે તમને દેખાય. અલગ અલગ ટેન્ટ જે છે એ લગાવી દીધા છે અને એનું પણ પૂરજોશમાં કામકાજ છે એ શરૂ છે અત્યારે. અને અત્યારે તમે જુઓ તો ટેન્ટની બહાર જે નેટ લગાવવાનું કામકાજ છે એ આ કાકાને બધા શરૂ કરી રહ્યા છે, એ પોતે સેવા બજાવી રહ્યા છે. I think આ લોકો કોઈ અહીંના નથી, પણ એ લોકો બહારથી મતલબ હિન્દી મતલબ કે રાજસ્થાની કે એ લોકો છે, એ પોતે બધા એમનું કામ કરે છે, એટલે આપણી લેંગ્વેજ પણ ઓછી સમજતા હોય એ લોકો. અને અહીંયા તમે જુઓ તો સુશોભન માટે જે નાળિયેરીના વૃક્ષ છે એના પાંદડા, જે નાળિયેરીના પાંદડા કહેવાય, તો એ બધા ટ્રકમાંથી નીચે ઉતારી રહ્યા છે. બાકી ફૂલે ફૂલ બધા મોજમાં છે. કઈ સામે તમને દેખાય એ અહીંયા આવવા માટેનો મેઇન ગેટ છે, જે હાઈવે ઉપરથી પહેલો ગેટ આવે એ. અને પછી આગળ આવશો એટલે તમને અહીંયા જે સોળ તારીખથી અહીંયા તમને મહાદેવના દર્શન થશે, જે સ્ટાર્ટિંગમાં જ આવશે. અને આ સાઈડ તમે જુઓ તો જે વાળીનાથ મહાદેવનું મંદિર છે, જે આપણે આગળ પાર્ટ વનની અંદર કવર કરેલું છે, એની બાજુમાં સભા મંડપ છે એ પણ કવર કરેલો છે. આ યજ્ઞશાળા છે તો એ પણ આપણે કવર કરેલી છે. અને હવે આપણે આગળ આ બાજુ જોઈશું, જ્યાં એમ કહેવાય કે ભોજનશાળા છે, પછી અને આગળ જેમ કહેવાય કે આનંદ મેળો છે. તો હવે આપણે ત્યાં જઈએ.
તો ગાઈઝ, આગળ આપણે જોયું કે જે રહેવાની વ્યવસ્થા છે એની અંદર સારામાં સારી ટેન્ટ સિટી છે. અને અત્યારે આપણે એક્ઝેક્ટ અત્યારે એમ કહેવાય કે આનંદ મેળામાં આવી ગયા છે. તો તમે મારી પાછળ બેક સાઈડમાં જોઈ શકો છો કે સુંદર મજાનો જે આનંદ મેળો છે એની એમ કહેવાય કે ઓલમોસ્ટ બધી તૈયારી થઈ ચૂકી છે, રાઈડો બધી આવી ગઈ છે અને ટૂંક સમયમાં જે સેલ છે એ પણ લાગવાના છે. અને બીજું તમને હું કહી દઉં કે અહીંયા આવવા માટે સ્પેશિયલી ગવર્મેન્ટે તારીખ સોળથી લઈ અને બાવીસ સુધી અલગ અલગ જગ્યાએથી અલગ અલગ ડેપોમાંથી જે બસ છે એ સેવા શરૂ કરી છે. એટલે કે મારી જાણ પ્રમાણે તમને કહું તો મહેસાણાથી લગભગ વીસ બસ જે સોળ તારીખથી લઈ અને બાવીસ તારીખ સુધી અહીંયા આવતી સ્પેશિયલ મૂકવામાં આવી છે. પછી ઊંઝાથી ઓલમોસ્ટ દસ છે, પછી વિસનગરથી પણ દસથી પંદર બસો જે છે સ્પેશિયલ સોળ તારીખથી લઈ અને બાવીસ તારીખ સુધી એસટી સ્ટેન્ડથી એમ કહેવાય કે તરભ સુધીની મૂકવામાં આવી છે. મેળાની અંદર તમને કઈ વાત કરું તો ફર્સ્ટ ઓફ ઓલ તો તમને અહીંયા જે સુપર ડ્રેગન ટ્રેન જોવા મળશે, જે ઓલમોસ્ટ તૈયાર છે. અહીંયા બુકિંગ કાઉન્ટર છે અને આગળ તમને અલગ અલગ રાઈડમાં બતાવું તો આ બ્રેક ડાન્સ છે. જો તમે આ બ્રેક ડાન્સ છે, એની આગળ એક સુંદર મજાની જે હોડી છે, તમારી ભાષામાં તમે જે કહેતા હોય, બટ અમે લોકો તો હોડી કહીએ જ ભાઈ. જો અને ગાઈઝ, આગળ આપણે જે હોડી જોઈ સાઇઝમાં એની કરતાં જેમ કહેવાય કે બે ગણી મોટી છે આ હોડી. તમે જુઓ તો આમાં તો રાઈડ યાર એક વખત કરવી પડશે, જ્યારે સ્ટાર્ટ થશે ત્યારે જોઈશું. એક બે દિવસની વાર છે. અને બાકી બાજુમાં તમે ચકડોળ જુઓ, એ પણ ખૂબ જ મોટું છે. અને આ બાજુ પણ બ્રેક ડાન્સ અને સુપર ડ્રેગન ટ્રેન એ પણ છે. અને ગાઈઝ, અહીંયા તમે આ જે જોવો છો એ મહંત શ્રી બલદેવગીરીજી બાપુ અન્નપૂર્ણા ભવન ઉદ્ઘાટન સમારોહ પ્રસંગે આજે છે એ ઘણા જે અહીંયા છે મોટા મોટા લોકો આવવાના છે, તો એ સ્ટેજ છે. અને આ તમે બધું આજે બાચકા જોવો છો એ બધા જ ફૂલડાના છે, એની અંદર જે શણગારવાના છે. આ સ્ટેજ જે છે એ શણગાઈ રહ્યો છે અને આ બધા તમે જો જોઈ રહ્યા છો જે આ બધા લોકો છે એ સ્ટેજ શણગારવાનું કામ કરી રહ્યા છે. તો તમે તો કંઈક આ પ્રકારે જે ફૂલ છે એ ગોઠવવામાં આવ્યા છે સ્ટેજની ઉપર. અને આ બધા જે અલગ અલગ પ્રકારના તમે જે ફૂલ જોવો છો એ પણ ટૂંક સમયમાં જે છે એ શણગારી દેવામાં આવશે. બાકી આ બધા તમે જુઓ તો પોતાની જે ફરજ છે એ બજાવી રહ્યા છે. બાકી કંઈક આ પ્રકારે જે સ્ટેજ છે એ સજાવી દે છે. અને જે મોટા મોટા આ તમે આમે તમે જોઈ શકો છો અંદર જે દેસાઈ વાઘુભા બબાભાઈ, પછી દેસાઈ રમેશભાઈ વાઘુભાઈ, ગોપાલ ડેરી પરિવાર રૂપાવી, એ બધા જ લોકો જે છે પછી અહીંયા અવેલેબલ રહેવાના છે.
ચેનલ કા નામ ગોહિલ જય. અને ગાઈઝ, કંઈક આ પ્રકારે તમે જુઓ તો આ જે નાળિયેરી હોય તો એના જે એમ કહેવાય કે પાંદડાની બાજુમાં જે લેયર જમેલું હોય તો એ પ્રકારનું કંઈક આ જે છે એ શણગારવામાં આવ્યું છે, તમે જુઓ. અને બાજુમાં જે છે એ ફૂલથી જે સુશોભિત માટેના જે ફૂલડા તમે જોઈ શકો છો અહીંયા. અને આ બાજુ આ લોકો જે છે એ ફૂલડા જે છે એ ડેકોરેશન માટે તૈયાર કરી રહ્યા છે.